તો આ તરફ સમાચાર દરમિયાન એક મહત્વના મોટા સમાચાર તમારી સમક્ષ ગીર સોમનાથથી. તો ગીર સોમનાથથી એક મોટા સમાચાર આવી રહ્યા છે. વેરાવળ કોંગ્રેસ દ્વારા રેલી યોજી પ્રાંત અધિકારીને આપ્યું આવેદન. વેરાવળ કોંગ્રેસ દ્વારા રેલી યોજીને પ્રાંત અધિકારીને આવેદન આપ્યું. કોંગ્રેસને ખેડૂતોને થયેલા નુકસાનને લઈને કોંગ્રેસે વિવિધ માંગો કરી છે. તો ખેડૂતોને થયેલા નુકસાનને લઈ કોંગ્રેસે વિવિધ માંગો કરી. સો ટકા ખેડૂતોને વળતર તત્કાળ ચૂકવવામાં આવે, સો ટકા ખેડૂતોને વળતર તાત્કાલિક ચૂકવવામાં આવે તેવી માંગ કરવામાં આવી. ખેડૂતોને પાક વીમો આપવામાં આવે, ખેડૂતોને આ વર્ષનું ધિરાણ માફ કરવામાં આવે, તેમજ માછીમારો માટે પેકેજ જાહેર કરવામાં આવે. તો આ એક ગીર સોમનાથથી એક મહત્વના સમાચાર કે વેરાવળ કોંગ્રેસ દ્વારા પ્રાંત અધિકારીને રેલી યોજી આવેદનપત્ર આપ્યું હતું, જેમાં ખેડૂતોને થયેલા નુકસાનને લઈને કોંગ્રેસે વિવિધ માંગો કરી હતી, માંગણી કરી હતી, રજૂઆત કરી હતી કે જેમાં સો ટકા ખેડૂતોને વળતર તાત્કાલિક ચૂકવવામાં આવે, બીજું ખેડૂતોને પાક વીમો આપવામાં આવે, ત્રીજું ખેડૂતોને આ વર્ષનું ધિરાણ જે છે તે માફ કરવામાં આવે, તેમજ માછીમારો માટે એક પેકેજ જાહેર કરવામાં આવે તેવી માંગણી કરી છે.
ઘણા સમયથી કમોસમી વરસાદ પડી રહ્યો છે. છેલ્લા ચાર પાંચ દિવસમાં એમાં એક દિવસમાં વેરાવળ તાલુકામાં છ ઇંચ વરસાદ પડ્યો, એવું સૌરાષ્ટ્રમાં અને સમગ્ર ગુજરાતમાં વરસાદ પડ્યો ત્યારે ખેડૂતોએ પાક જે વાવેલો હતો એ સંપૂર્ણ તૈયાર થઈ ગયો હતો. જે માંડવીના પાથરા હતા એમ અન્ય પાક હતો એ સુકાવા પાંચથી છ ઇંચ વરસાદ પડવાથી સંપૂર્ણ પાક પાક સંપૂર્ણ ખરાબ થઈ ગયો છે. એના કારણે ખેડૂતોને મોટા પાયે નુકસાન ગઈ છે અને એના માટે થઈને અમે પત્ર પણ લખેલો મુખ્યમંત્રીશ્રીને. આજે નાયબ આજે નાયબ કલેક્ટરના માધ્યમથી, પ્રાંતના માધ્યમથી અમે આવેદનપત્ર પણ આપેલું છે કે અમારી વાત મુખ્યમંત્રી સુધી પહોંચાડો. જે ખેડૂતોને નુકસાન થયું છે એ અત્યારે બધા સર્વે કરવા માટે આવે, જાણે કે વેરાવળ તાલુકામાં છ ઇંચ વરસાદ પડ્યો છે તો સમગ્ર તાલુકામાં પડ્યો હોય એટલે સર્વે કરવાની જરૂર ન હોય અને ખેડૂતોને સંપૂર્ણ જે નુકસાન થયું, સંપૂર્ણ સંપૂર્ણ જે નુકસાન થયું છે એનું પૂરું વળતર દેવામાં આવે, એમનો પાક વીમો જે બંધ છે વર્ષોથી એ ચાલુ કરવામાં આવે અને જે પાક ધિરાણ આ વર્ષે લીધું છે એ સંપૂર્ણ માફ કરવામાં આવે. એના સિવાય પણ જે સાગર ખેડૂતોને નુકસાન થયું છે છેલ્લા છ મહિનાથી એ માછીમારી કરવા જાય, કમોસમી વરસાદના કારણે અડધેથી બોટ પાછી લાવવામાં આવે. અંદાજિત એકવાર ફિશિંગ કરવા જતા હોય ત્યારે પાંચથી છ લાખનો ખર્ચો થતો હોય, એટલે એમને આ પાંચથી છ મહિનાથી ઓછામાં ઓછું બે કે ત્રણ લાખ રૂપિયાનો જે નુકસાન થતું હોય, જેમ કે બરફ છે, જે માણસોનો પગાર છે, ડીઝલ છે, એ બધુંનું એમ એમને જે અવારનવાર ખર્ચો થતો હોય તેથી એ ખાસ કરીને એમને પણ સાગર ખેડૂતોને પણ એક ખાસ પેકેજ જાહેર કરવામાં આવે અને ખેડૂતો માટે પણ એક પેકેજ જાહેર કરવામાં આવે. આ અમારી માંગણી છે. જો અમારી માંગણી નહીં સ્વીકારવામાં આવે તો છ તારીખના રોજ અમે ટ્રેક્ટર રેલી સંપૂર્ણ સોમનાથ દાદાના દર્શન કરી અને સોમનાથ દાદાના દર્શન કરીને છ જિલ્લામાં કાઢવાના છે અને તે દ્વારકા જઈ અને ત્યાં પૂરું કરવાનું છે. છતાંય માગણીને સ્વીકારવામાં આવે તો સંપૂર્ણ ગાંધીનગર વિધાનસભાનો ઘેરાવ કરવામાં આવશે.